નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે નાના પાયાની લોન યોજના વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ વિડીયોમાં હું તમને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે ઓનલાઈન એપ્લિકેશન તમે કઈ રીતે કરી શકશો, આ ઉપરાંત એલિજિબિલિટી ક્રાઇટેરિયા કેટલો રહેશે, તમને કેટલા લાખ સુધીની લોન મળશે, કેટલો વ્યાજ દર રહેશે, કઈ રીતે તમારે ચૂકવવાનું રહેશે, તમારે જામીનદાર કઈ રીતે બતાવવાના રહેશે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા સમાજના અનુસૂચિત જ્ઞાતિઓ માટે ઘણી બધી સરકારી યોજનાઓનો લાભ આપવામાં આવે છે. શિડ્યુલ કાસ્ટ માટે યોજનાઓનો લાભ આપવા માટે GSCDC નામનું ઓનલાઈન પોર્ટલ બનાવવામાં આવેલું છે. આ પોર્ટલ નિગમ દ્વારા ચાલતી વિવિધ ધિરાણ માટેની યોજનાઓની ઓનલાઈન એપ્લિકેશન કરી શકાશે, જેમાં Maruti Eeco van passenger four wheeler Yojana, three wheeler loan યોજના, નાના પાયાની લોન યોજના વગેરે યોજનાના ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. સ્મોલ બિઝનેસ લોન યોજના માટે કઈ રીતે પાત્રતા જોઈએ, કેવી રીતે તમે ઓનલાઈન અરજી કરી શકશો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરશું. હવે મિત્રો, સૌ પ્રથમ પહેલાં આ યોજનાનો હેતુ જોઈ લઈએ તો ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ નિગમ દ્વારા આ યોજનાનો લાભ અનુસૂચિત જાતિના નાગરિકોને આપવામાં આવે છે. આ યોજનામાં અનુસૂચિત જાતિના બેરોજગાર તથા ધંધો કરવા માંગતા હોય એમને આપવામાં આવે છે. એસસી કાસ્ટના નાગરિકો માટે સ્વરોજગાર મેળવવા માટે સ્મોલ બિઝનેસ લોન યોજના પ્રદાન કરવામાં આવે છે. આ યોજનાનો હેતુ આર્થિક રીતે મદદરૂપ થવા માટે નજીવા દરે તમને લોન આપવામાં આવે છે. હવે મિત્રો, આ યોજના માટેની પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા ચેક કરી લઈએ. લાભાર્થી છે તે ગુજરાતનો વતની હોવો જોઈએ તથા અનુસૂચિત જાતિના બેરોજગાર હોવો જોઈએ. 21 વર્ષથી લઈ અને 50 વર્ષ સુધીની ઉંમરનો ધરાવતો હોવો જોઈએ. અરજદારની કુટુંબની વાર્ષિક આવક 3 લાખથી વધુ ન હોવી જોઈએ. લાભાર્થી કે લાભાર્થીના કુટુંબના કોઈપણ સભ્ય સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા ન હોવા જોઈએ. લાભાર્થીએ પહેલાં કોઈપણ સરકારી કે અર્ધ સરકારી બેંક પાસેથી લોન લીધેલી ન હોવી જોઈએ. લાભાર્થીએ ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. હવે મિત્રો, આપણે પહેલાં કોષ્ટકનો અભ્યાસ કરી લઈએ છીએ. યોજનાનું નામ છે નાના પાયા લોનની યોજના. યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય અનુસૂચિત જાતિના બેરોજગાર યુવાનો માટે સ્વરોજગારી મેળવવા માંગતા હોય તેવા નાગરિકોને આર્થિક મદદરૂપ થવાના હેતુથી આ લોન યોજનાની શરૂઆત કરવામાં આવેલી છે. લાભાર્થી ગુજરાતના અનુસૂચિત જાતિના લોકોને આ યોજનાનો લાભ મળશે. મળવાપાત્ર લોન: આ યોજના હેઠળ તમને કુલ 1 લાખ સુધીની લોન મળવાપાત્ર થશે. વ્યાજદર તમારે માત્ર 3%ના વ્યાજ દરે તમને 1 લાખ રૂપિયાની તમને લોન આપવામાં આવશે.
હવે મિત્રો, સ્મોલ બિઝનેસ માટે મળતી લોનની રકમ, તો મેં તમને જે રીતે વાત કરી તે પ્રમાણે ગુજરાત અનુસૂચિત જાતિ નિગમ દ્વારા સ્મોલ બિઝનેસ લોન આપવામાં આવે છે. આ યોજના હેઠળ અનુસૂચિત જાતિ નિગમ દ્વારા 95,000 સુધીની તમને લોન આપવામાં આવે છે, જેમાં લાભાર્થીએ 5,000 રૂપિયાનો ફાળો આપવાનો રહેશે. આમ કુલ તમને 1 લાખ સુધીની લોન મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, નાના પાયાની લોન યોજનાનો વ્યાજ દર આપણે જોઈ લઈએ. આ યોજનાનો વ્યાજ દર ફક્ત અને ફક્ત 3% જેટલો જ રહેલો છે. નાના પાયા ઉદ્યોગના ધંધા માટે લીધેલ લોનના 60 હપ્તામાં વ્યાજ સહિત તમારે ભરવાના રહેશે. લાભાર્થી દ્વારા નિયમિત હપ્તા ન ભરનાર લાભાર્થી પાસેથી 2.5%નો તમને દંડનીય વ્યાજ લેવામાં આવશે. હવે મિત્રો, નાના પાયાની લોન માટે જામીનદારની વિગતો, તો લાભાર્થીએ 50,000 સુધીની રકમની લોન માટે જામીન આપવાના રહેતા નથી. 50,000થી લઈ અને 1 લાખ સુધીની રકમ માટે તમારે એક જામીન આપવાના રહેશે. જામીનદાર સરકારી કે અર્ધ સરકારી નોકરી કરતા કર્મચારી હોવા જોઈએ. લોનની રકમથી 1.5 ગણી રકમની સ્થાવર મિલકત ધરાવતી વ્યક્તિના જામીન તમારે આપવાના રહેશે. લોન મેળવ્યા બાદ તમારે સ્થાવર મિલકતના સંદર્ભમાં બોજા નોંધ કરાવવાની રહેશે. હવે મિત્રો, આપણે ડોક્યુમેન્ટ જોઈ લઈએ તો તમારે ઓળખના પુરાવામાં ચૂંટણી કાર્ડ છે, કુટુંબની વાર્ષિક આવકનો અંગેનો દાખલો તમારે રજૂ કરવાનો રહેશે, લાભાર્થીનું આધાર કાર્ડ, અરજદારનો ઉંમરનો પુરાવાનો દાખલો, જાતિનો દાખલો, તમારે અરજદારના રહેઠાણનો પુરાવો, તાજેતરનો ફોટો તમારો અને લાભાર્થીની સહીનો નમૂનો, આટલી વસ્તુ તમારે મિત્રો આપવાની રહેશે. હવે મિત્રો, આપણે ઓનલાઈન એપ્લિકેશન કઈ રીતે કરશું તેના વિશે આપણે ચર્ચા કરશું. તો સૌપ્રથમ તમારે ગૂગલમાં જઈ તમારે GSCDC online type કરવાનું રહેશે. ઉપર મુજબ ટાઈપ કરતા પછી તમારે sjegujarat.gov.inની ઓફિશિયલ વેબસાઇટ બતાવશે, તે તમારે ખોલવાની રહેશે, જેમાં તમારે નિગમ યોજનામાં ધિરાણ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવા માટે અહીં ક્લિક કરો તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ઉપર મુજબની ક્લિક કર્યા પછી તમારે ગુજરાત શેડ્યુલ કાસ્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશનની એક નવીન પોર્ટલ ખુલશે, જેમાં તમારે ઓપન એક નવું પેજ થશે. તમારે અહીં તમારે નિગમના પોર્ટલ પર તમારે જઈ હોમપેજ પર ન્યૂ યુઝર પર તમારે ક્લિક કરવાનું રહેશે. Registration for online loan application system પર તમારું email ID, mobile number, password તથા કેપ્ચા કોડ નાખીને તમારે રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન થયા બાદ તમારે તમારા મોબાઈલ નંબર પર એક મેસેજ આવશે, જેમાં તમને યુઝર નામ અને પાસવર્ડ બતાવશે. હવે તમારે login for online loan application system પર જઈ તમારું યુઝર નેમ એન્ડ પાસવર્ડ દ્વારા તમારે લોગિન કરવાનું રહેશે. જીએસસીડીસી ઓનલાઈનનું લોગિન કર્યા બાદ તમારે નંબર 1 પર નાના પાયાની યોજના પર તમારે અરજી કરો પર ક્લિક કરવાનું રહેશે, જેમાં લાભાર્થીએ પોતાની માહિતી જેવી કે આધાર કાર્ડ નંબર, પૂરું નામ, પૂરું સરનામું વગેરે જેવી માહિતી અહીં તમારે ભરવાની રહેશે. લાભાર્થીએ અપલોડ ફોટોગ્રાફ અને અપલોડ સિગ્નેચર કરવાની રહેશે. લાભાર્થીએ શૈક્ષણિક લાયકાત તથા નાના પાયાના ધંધાની વ્યવસાયની વિગત ભરવાની રહેશે. લાભાર્થીએ આઈટીઆઈ કે ઈડીઆઈ અથવા તો ઉદ્યોગ સાહસિક સંસ્થામાં તાલીમ લીધેલી હોય તો તેની તમારે માહિતી ભરવાની રહેશે. લાભાર્થીએ તમામ વિગતો ભર્યા બાદ ફરી એકવાર ચકાસણી કરવાની રહેશે.
ત્યારબાદ તમારે કેપ્ચા કોડ નાખી સેવ કરવાનું રહેશે. જો ઓનલાઈન અરજીમાં કોઈ સુધારો કે વધારો કરવાનો હોય તો તમારે એડિટ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. ઓનલાઈન એપ્લિકેશનમાં ભરેલી વિગતો સંપૂર્ણ સાચી હોય તો કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. લાભાર્થીની અરજી કન્ફર્મ થયા બાદ તમારે ઓનલાઈન એપ્લિકેશનનો અરજી નંબર આવશે. આ અરજી નંબરના આધારે તમારે પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરી અને પ્રિન્ટ કરવાની રહેશે. હવે મિત્રો, જોઈએ લાભાર્થીની પસંદગી થયા બાદની પ્રક્રિયા. તો તમારે જિલ્લા કચેરી ખાતે જઈ તમારે રૂબરૂ મુલાકાત લેવી પડશે. અરજદારના બેંક એકાઉન્ટની પોસ્ટ ડેટેડ ચેક, બેંકમાં કોઈપણ પ્રકારનું લેણું બાકી નથી તે અંગેનું નો ડ્યુ સર્ટિફિકેટ, અરજદારે અગાઉ કોઈપણ સરકારી એજન્સી પાસેથી સહાય મેળવી નથી તે બાબતનું સ્ટેમ્પ પેપર પર સોગંદનામું, રેવન્યુ સ્ટેમ્પ નંગ 8, ધંધાને અનુરૂપ સાધન સામગ્રીની જરૂરિયાત મુજબ જીએસટી નંબર ધરાવતા ડીલર અથવા તો વિક્રેતાનું કોટેશન, ધંધાના સ્તર માટેનો આધાર, ભાડાની દુકાન માટે ભાડા ચિઠ્ઠી અથવા તો પોતાની માલિકી હોય તો તેનો આધાર રજૂ કરવાનો રહેશે. રૂપિયા 1 લાખ સુધી તમારે અડહેસિવ સ્ટેમ્પ લગાવવાના રહેતા નથી. 1 લાખથી વધુના ધિરાણમાં તમારે ધિરાણની રકમના 0.25% મુજબ અધેસિવ સ્ટેમ્પ તથા બાહેંધરી પત્ર પર રૂપિયા 300 અને ખાતરી પત્રક પર રૂપિયા 300ના અધેસિવ સ્ટેમ્પ લગાડવાના રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો મેં તમને સમજાવ્યું તે ટોટલ તમને સમજાઈ ગયું હશે. આ ઉપરાંત તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ સવાલ હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. જય હિન્દ, જય ભારત.